જય શ્રી કૃષ્ણ મિત્રો, તો ચાલો શરૂ કરીએ દ્વિતીય સ્કંદનો ભાગ 1. પરીક્ષિત રાજાના આવા કલ્યાણ વિષયક પ્રશ્નથી સુખદેવજી મહારાજ પ્રસન્ન બની રહ્યા અને પછી બોલ્યા, હે રાજન, તમે કરેલો પ્રશ્ન અત્યંત શ્રેષ્ઠ અને લોકહિતજનક છે. આત્મજ્ઞાનીઓ માટે પણ માન્ય અને સાંભળવા યોગ્ય વિષયો માટે ઉત્તમ છે. આ સંસારમાં રચ્યા પચ્યા પુરુષો અંત સમયે શું થશે વિચારવાનું ભાન ગુમાવી બેઠેલા હોય છે. એવા લોકો વર્ષો સુધી જીવે છે, પણ એમના રાત્રિ દિવસ નિંદ્રામાં, સ્ત્રી સંગ સંબંધી કાર્યોમાં તથા ધન લાલસામાં જ વીતી જાય છે. અજ્ઞાન અને અન્યથા જ્ઞાનમાં જ એમનું સમસ્ત આયુષ્ય વ્યર્થ બની રહે છે. પરંતુ મોક્ષની ઈચ્છાવાળાએ તો જાગ્યા ત્યાંથી સવાર માનીને સર્વનિયંતા, સર્વદુઃખહર્તા, સર્વસમર્થ, ઐશ્વર્યાદિ અનંત કલ્યાણ ગુણયુક્ત ભગવાન શ્રી કૃષ્ણના શ્રવણ, કીર્તન અને સ્મરણમાં જ નિમગ્ન બની રહેવું જોઈએ. અનંત ગુણ નિધાન ભગવાન શ્રી કૃષ્ણ જ ભક્તિના વિષયરૂપ છે એમ દર્શાવીને એ અંગે શ્રોતવ્ય, કીર્તિતવ્ય અને સ્મર્તવ્ય એ ત્રણ કર્તવ્ય કહ્યા છે. એ ત્રણેય કર્તવ્ય ભક્તિના જ ત્રણ પ્રકારો છે. પરંતુ ભક્તિ તો 9 પ્રકારની છે, તો પણ અહીં ત્રણ પ્રકાર જ કેમ રહ્યા? ભક્તિશાસ્ત્ર પ્રમાણેની નવધા ભક્તિની ચર્ચા સુખદેવજી મહારાજ આગળ કરવાના જ છે. પણ વસ્તુતઃ શ્રવણ, કીર્તન, સ્મરણ એ ત્રણ પ્રકાર પછીના પાદસેવન આદિ પ્રકારો પણ ઉક્ત ત્રણ સાધનોથી જ ભક્તિ સાધ્ય બની રહે એમ હોવાથી પછીના પાદસેવન આદિ સાધનો યા ભક્તિના પ્રકારો સ્વતઃ પ્રાપ્ત બની રહે છે. એટલે અહીં એની સ્પષ્ટતા કરી નથી, એમાં કશો દોષ નથી. શ્રવણનો વિષય ભગવાન વાસુદેવની 10 પ્રકારની લીલાઓ છે. આ બીજા સ્કંધમાં નિર્ણય કરવામાં આવ્યો છે કે સર્વપદ વાક્ય ભગવત વાચક છે અને શ્રવણ, કીર્તન, સ્મરણ ત્રણેયનો પરસ્પર માટે નિર્વાહ છે. આ ત્રણ શ્રવણ, કીર્તન, સ્મરણ તો આજન્મ થવા જોઈએ. અહીં શંકા થાય કે શ્રુતિમાં તો મનન, નિધિધ્યાનનનું વિધાન છે, તો પછી અહીં એને બદલે શ્રવણાદિનો સ્વીકાર શા માટે? બ્રહ્મજ્ઞાનને જ ફલ કેમ ન કહ્યું? શ્રુતિ પ્રમાણે તો જ્ઞાનથી જ મોક્ષ મળે છે. ભાગવતકાર કહે છે કે જ્ઞાન તો શાબ્દરૂપ સિદ્ધિ છે. અંગાદિ સહિતનો વિચાર કરીશું તો શાબ્દ જ્ઞાન થઈ જ જશે. મનન, નિધિ ધ્યાનન પણ વસ્તુતઃ શ્રવણને માટે જ થાય છે. અંગ હોવાથી એ બંનેનો શ્રવણમાં સમાવેશ થઈ જાય છે.
ભગવાન સ્વતંત્ર છે, સાધન પરિતંત્ર છે. વૈદિક શ્રવણ દ્વારા એ પ્રાપ્ત થાય એમ નથી. ભક્તિ વગરના સાધનોથી તેઓની ઉપલબ્ધિ અસંભવિત છે. ભક્તિ માર્ગીય શ્રવણાદિ દ્વારા જ એઓનો સાક્ષાત્કાર થાય છે. એ સિદ્ધાંત જ અહીં સ્પષ્ટ કરવામાં આવ્યો છે. શ્રવણનો વિષય ભગવાન વાસુદેવની 10 પ્રકારની લીલાઓ છે. આ દ્વિતીય સ્કંધમાં સામાન્ય રીતે એ નિર્ણય કરવામાં આવ્યો છે કે સર્વે પદ અને વાક્ય ભગવદવાચક છે. આત્મ અનાત્મ વિચાર, ચિત્તવૃત્તિ નિરોધ અને વર્ણાશ્રમ ધર્મોમાં નિષ્ઠા આદિ ધર્મચરણોથી પરમ લાભ એ થાય છે કે મનુષ્યોને અંત સમયે ભગવાન નારાયણનું સ્મરણ રહે છે. હે રાજન, જે ઋષિમુનિઓ લૌકિક વિધિ નિયમોથી નિવૃત્ત થઈને નિર્ગુણ ભગવાનમાં જ રમણ કરે છે, એ પણ ભગવાન શ્રી હરિના ગુણવર્ણનમાં તો અલૌકિક આનંદ પ્રાપ્ત કરે જ છે. આ રીતે શ્રવણાદિ ત્રણેય પ્રકારો પુરુષાર્થ સાધકતા રૂપ હોય એમાંથી કોઈ આશંકાને અવકાશ નથી. શુકદેવજી કહે છે કે આવું આ ભક્તિ પ્રધાન ભાગવત તો વેદ સમાન છે. અમે એનું અધ્યયન દ્વાપર યુગમાં આદિકાલમાં અમારા પિતા દ્વૈપાયન વ્યાસ દ્વારા નિયમપૂર્વક કર્યું હતું. હે રાજર્ષિ, અમે નિર્ગુણ ભગવાનના એક નિષ્ઠાવાળા થઈ ચૂક્યા હતા, છતાં પણ ઉત્તમ કીર્તિ ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓમાં અમારું મન વારંવાર ખેંચાઈ જતું હોવાથી અમે પુનઃ પણ ભગવતનું અધ્યયન કર્યું. સંસાર પ્રત્યે વૈરાગ્ય અનુભવીને સર્વ રીતે જે નિર્ભય બની રહેવા ઈચ્છે છે એવા યોગીઓએ નિર્ણયાત્મકપણે ભગવાનના શ્રવણ કીર્તન સ્મરણમાં નિર્મગ્ન બની રહેવું જોઈએ. ભગવાનના નામની બે ઘડી પણ મોક્ષ અપાવે એવી હોય છે. પૂર્વે ખટવાંગ નામનો એક રાજા થઈ ગયો. તેણે દેવોનો પક્ષ લઈને દૈત્યોને હરાવ્યા. દેવોએ પ્રસન્ન રહીને વરદાન માગવા કહ્યું, પરંતુ પૂછવાથી એ રાજાએ દેવો દ્વારા જાણ્યું કે પોતાનું આયુષ હવે એક મુહૂર્ત પૂરતું જ છે. વરદાનની પરવા કર્યા વિના ખટવાંગ રાજા સુખભોગ ભર્યા સ્વલોકમાંથી તરત જ કર્મભૂમિ એવા ભૂતલમાં આવતો રહ્યો અને પછી પોતાની રક્ષા કરનાર શ્રી હરિના સ્મરણમાં જ નિમગ્ન બની રહેતા એને ભગવાનની પ્રાપ્તિ થઈ. આથી એમ સમજવાનું કે ભગવાન તો બે ઘડી સ્મરણ કરનારને પણ પોતાની પ્રાપ્તિ કરાવે છે. તો પછી હે રાજન, હે કુરુ વંશોત્પન્ન, તમારા જીવનમાં તો હજુ 7 દિવસ બાકી છે. જીવ માત્રને પ્રતીત થાય કે હવે અંતકાલ નજીક છે તો તેણે ગભરાઈ જવાની જરૂર નથી.
દેહ અને દેહના સંબંધીઓ પ્રત્યેની મમતા, સ્પૃહા યા આસક્તિ નષ્ટ કરી દેવી અને પછી કોઈ સુયોગ્ય તીર્થસ્થલે જઈને વિધિપૂર્વક આસન પર બેસી પ્રણવ મંત્ર ઓમકારનો જપ કરવો. બુદ્ધિ દ્વારા મનને ભગવાનના સ્વરૂપમાં સ્થાપવું. વિષ્ણુના પરમ પદમાં જ મન પ્રસન્ન થાય છે. રજોગુણ અને તમોગુણથી આકર્ષાઈને મન એકાગ્ર ન થાય તો ધીર પુરુષે ધારણા દ્વારા તેને વશ કરવું. ઇન્દ્રિય ગ્રાહ્ય પદાર્થો પ્રત્યે મનને ભટકવા ન દેવું. પરમાત્માના સ્વરૂપમાં એકાગ્રતા સિદ્ધ કરવા માટે અષ્ટાંગ યોગ એ પ્રાથમિક સાધન છે. આ યોગ અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ, શૌચ, તપ અને સ્વાધ્યાય એ 8 ગુણોનો બનેલો છે. આ યોગ ભક્તિના જીવનનો ભાગ બની જવો જોઈએ. એને જ ધારણા કહે છે. જે છેવટે ધ્યાનમાં લઈ જાય છે એ પછી મનમાં ભગવાનના સ્વરૂપ સિવાય અન્ય કોઈ વિચાર નહીં રહે. તામસી સ્વભાવ ભોળવી શકશે નહીં. તમને રાજસિક સ્વભાવ સાંસારિક વસ્તુઓમાં બદ્ધ કરી શકશે નહીં. આવા ભક્તો પછી અનંત શેષનાગ પર પોઢેલા નારાયણના સ્વરૂપને અનુભવી શકે છે અને એ સ્વરૂપને પોતાના મન હૃદયમાં ધારણ કરી શકે છે. આ ધારણા કઈ રીતે કરવી, કયા પ્રકારની કરવી, રૂપને પ્રધાન માનીને કરવી યા ભગવત ધર્મોને પ્રધાન માનીને કરવી, સ્થૂલ ધારણા કરવી કે સૂક્ષ્મ ધારણા કરવી? શુકદેવજી મહારાજ કહે છે, જીતાસનો જીતશ્વાસો જીતસંગો જીતેન્દ્રિય સ્થૂલે ભગવતો રૂપે મનઃ સંધારયેદ્વિયા. એટલે કે આસન જય, શ્વાસ જય અને ઇન્દ્રિય જય કરનારને ધારણા પ્રાપ્ત થાય છે. જીતસંગનો અર્થ છે મનને વશ કરનાર. કયા વિષયમાં મનને સ્થિર કરવું એ અંગે કહ્યું છે કે શ્રદ્ધાયુક્ત બુદ્ધિથી ભગવાનના સ્થૂલ સ્વરૂપમાં મનને સ્થિર કરવું. સર્વ વિશેષવાળી પૃથ્વી જ ભગવાનના સ્થૂલ દેહરૂપ છે. સમુદ્ર, સૂર્ય, વાયુ, આકાશ આદિ પૃથ્વી પર વ્યક્ત બની રહે છે. સર્વ અન્ય રૂપ પૃથ્વી પર છે, પણ પૃથ્વી અન્યત્ર નથી, એટલે પૃથ્વી સ્થૂલોમાં પણ સ્થૂલ છે. વાસ્તવમાં ભગવાન અને દેહનો સ્વસ્વામી ભાવ સંબંધ છે. દેહાદિ સર્વ પદાર્થ સ્વભોગ્ય છે અને ભગવાન સર્વના સ્વામી ભોગતા છે. ભગવાનના શરીર રૂપ પૃથ્વી, જલ, વાયુ આદિ 7 આવરણોથી યુક્ત હોય એની અંદર વૈરાજ પુરુષ અક્ષર બ્રહ્મ છે. એ કોઈ વિશેષયુક્ત જીવ નથી, એ ભગવાન જ છે.
અને એ ધારણા માટે આશ્રયરૂપ છે. આશ્રય શબ્દથી એ સૂચિત થાય છે કે પોતાના શરણમાં થતી ધારણાનું ફળ ભગવાન અવશ્ય આપે છે. ચૌદે લોક વિરાટ ભગવાનના 14 અવયવ રૂપે આવીને ધ્યાનનો વિષય થયા છે. ભગવાનના અવયવ લોકરૂપ થઈ ગયા છે એમ માનવાનું નથી. વિદ્વાનો કહે છે કે પાતાળ લોક એ વિરાટ ભગવાનનું ચરણતલ છે અને વાસુકી વગેરે નાગો સર્પો એ ચરણતલની રેખાઓ છે. પગના ફણામાં રસાતલ છે, બે ઘૂંટીઓ મહાતલ છે, બે જાંધ તલાતલ છે, બે ગોઠણ સુતલ છે, બે સાથળો વિતલ અને અતલ છે. નાભીની નીચેનો ભાગ પૃથ્વી છે અને નાભીરૂપ સરોવર આકાશ છે. વક્ષસ્થલ સ્વર્ગલોક છે, ડોક મહર્લોક છે, મુખ જનલોક છે, લલાટ તપોલોક છે. સહસ્ત્ર શીર્ષા ભગવાનનું શ્રી મસ્તક સત્યલોક છે. એ પરમ પુરુષના બાહુઓ ઇન્દ્રાદિ દેવો છે, કર્ણગોલક દિશાઓ છે, શબ્દ કર્ણેન્દ્રિય છે, નાસિકા બે અશ્વિની કુમારો છે, ગંધ ધ્રાણેન્દ્રિય છે, પ્રજ્વલિત અગ્નિ મુખ છે, બે નેત્રો અંતરિક્ષ છે, સૂર્ય ચક્ષુ છે, દિવસ અને રાત્રિ બે પાપણો છે, ભ્રુકુટીનો વિલાસ બ્રહ્મનું સ્થાન છે, તાળવું જલ છે, જીભ રસ છે, છંદો અનંતના યશની પ્રશંસા કરે છે, બ્રહ્મરંધ્ર વેદો છે, દાઢો યમ છે, સ્નેહ કલા જ વિરાટના દાંત છે, માયા વિરાટનું હાસ્ય છે, અખિલ સૃષ્ટિ એમના કટાક્ષનો વિલાસ છે, શરમ ઉપરનો હોઠ છે, લોભ નીચેનો હોઠ છે, ધર્મ સ્તન છે, પીઠ તો અધર્મ છે. ભગવાનનું ઉપસ્થ બ્રહ્મા છે અને વૃષણ વરુણદેવ છે. વિરાટનું ઉદર સમુદ્ર છે, પર્વતો અસ્થિ છે, નાડીઓ નદીઓ છે, વૃક્ષો રૂવાટા છે, અનંત શક્તિવાળો વાયુ શ્વાસોશ્વાસ છે, કાલ ગતિ છે, ગુણનો પ્રવાહ કર્મ અને મેઘ કેસ છે, સંધ્યા વસ્ત્ર છે અને પ્રકૃતિ હૃદય છે, મન ચંદ્ર છે, મહતત્વ વિજ્ઞાન શક્તિ છે અને રુદ્ર એ અહંકાર છે. અશ્વો, ખચ્ચર, ઊંટ અને હાથી નખ છે, મૃગો અને પશુઓ નિતંબ છે, પક્ષીઓ ભગવાનની અદ્ભુત કળાની કુશળતા છે, જેમ કે હંસો શ્વેત છે, પોપટ લીલા છે અને મોર વિવિધ રંગવાળા છે. મનુ ઈચ્છા યા બુદ્ધિ છે, પુરુષત્વ નિવાસસ્થાન છે, ગંધર્વો વિદ્યાધરો, અપ્સરાઓ અને ચારણો સ્વરૂપ છે. બ્રાહ્મણ મુખ, ક્ષત્રિય ભુજ, વૈશ્ય જંધા અને શૂદ્ર શરણ છે. દ્રવ્યાત્મક યજ્ઞ પ્રયોગ એ વિરાટનું પુરુષ કર્મ છે. જગવર્તી સર્વ પદાર્થ ભગવાનનું જ રૂપાંતર છે. એ સર્વ પદાર્થનો ભગવાનના શ્રી અંગમાં સમાવેશ કરીને અંતે કહ્યું છે કે એ ભગવાનમાં ધારણા કરવાની છે. સત્ય સ્વરૂપ અને આનંદના ભંડાર એવા સર્વાંતર્યામીનું ભજન કરવું. ભગવાનમાં કરેલી ધારણાના બલથી તો બ્રહ્માની જેમ જગતને સર્જવાની પહેલાના કલ્પમાંથી સ્મૃતિ પ્રાપ્ત થાય છે. વિદ્વાન પુરુષે ભોગ્ય પદાર્થોનું સુખ વાસ્તવિક નથી એમ માની એ પ્રત્યેની આસક્તિનો ત્યાગ કરવો. શરીર નિર્વાહ પૂરતું જ એમાં પ્રયોજન રાખવું. ભગવાનની સેવા માટે રાખેલો દેહ બીજા કાર્યમાં વાપરવો ઈષ્ટ નથી. ભગવાન તો અંતઃકરણમાં જ સ્થિત છે. તેથી જ એવમ એવા પ્રયોજનથી, એટલે કે પ્રાપ્ત કરવાનું દુઃખ ન હોવાથી અથવા એવા પ્રકારની સ્વચિત પોતાને સ્વાધીન ચિત્તમાં પ્રયત્ન વિના જ પ્રાપ્ત થયેલા હોવાથી એમની સેવા કરવી એ ભગવાન મનરૂપ છે. સર્વ વેદોના અર્થરૂપ, સર્વધનરૂપ, સર્વ વસ્તુઓ રૂપ, સર્વને તજવાના પ્રકારથી અને સર્વ કાર્ય પૂર્ણ કરનાર એવા પાંચ રૂપવાળા હોવાથી એમનું સર્વેના આત્મપણાથી ભજન થાય છે. વળી પ્રભુ ઐશ્વર્ય આદિ છ ગુણોવાળા છે. શ્રી શબ્દથી શોભા જાણવી. આ છ ગુણો દશમ સ્કંધના છેલ્લા છ અધ્યાયોમાં અનુક્રમે ભગવાનમાં હોવાનું સિદ્ધ કરવામાં આવ્યું છે. સર્વ પરમાર્થનો નિશ્ચય કરીને ભક્તિ માર્ગને અનુસરીને ભગવાન વિશેનું શ્રવણ વગેરે સાધન કરવું, એ પછી જ ધારણાની સ્થિતિમાં રહી શકાય છે. તેમ પરમાત્માનું સ્વરૂપ પણ દ્રઢપણે મનમાં રાખી શકાય છે. મન ધ્યાન દ્વારા નિશ્ચલ અને શાંત બની રહે છે. ત્યારે અનંત શેષ નાગ પર પોઢેલા ભગવાન વાસુદેવ નારાયણને જોવામાં આવે છે અને પછી એ સ્વરૂપ મનમાં ધારણ કરી શકાય છે. આવી સ્થિતિ પ્રાપ્ત ન થાય ત્યાં સુધી ભક્તોએ બધો જ સમય ભગવાનની કથાઓમાં નિમગ્ન બની રહેવું જોઈએ. કાનનો ઉપયોગ જો ભગવાનના ગુણાનુવાદમાં શ્રવણ ન થતો હોય તો તે કાન નથી, માથાના બે કાણા જ માત્ર છે. જીભ જો નારાયણનો મહિમા ગાતી નથી તો એ જીભને વર્ષા ઋતુના દેડકાની જીભ જેવી માનવી. મસ્તક પણ નારાયણના શ્રીચરણમાં નમતું નથી તો તે એક માથા પરના ભાર સમૂહ છે.
હાથ રત્ન જડિત બાજુબંધવાળા હોય તથા ચંદન લેપથી સુગંધવાળા હોય, છતાં જો એના દ્વારા પુષ્પોથી નારાયણની પૂજા થતી નથી તો એ હાથ નિર્જીવ માનવા. નેત્રો પણ જો ભગવાનના સ્વરૂપના સૌંદર્યનું પાન કરતા નથી તો તેને સજીવન નહીં પણ મોરપીંછ પરની નિર્જીવ આંખો જેવા જ માનવા. ચરણો પણ તીર્થયાત્રામાં પ્રવૃત્ત થતા નથી તો એને પણ વૃક્ષના મૂળ જેવા જ સમજવા. ભક્તોના ચરણની રજ માથે ચડાવવી, ભગવાનના ચરણમાં ચડેલી તુલસીની સુવાસ જાણવી, શ્રી હરિનું નામ સાંભળીને શરીરમાં રોમાંચનો અનુભવ કરવો, તેમ હર્ષના આંસુ વહાવવા વગેરેમાં જેને પ્રીતિ છે તે જ સદભાગી ભક્તજન છે. અને જીવનની અંતિમ ક્ષણો પર્યંત ભગવાનનું અને ભગવાનની કથાઓનું ચિંતન કરી એ અંતે મુક્તિ પ્રાપ્ત કરે છે. મિત્રો, તો અહીં દ્વિતીય સ્કંદનો ભાગ 1 પૂર્ણ થાય છે. તો આવા જ વિડીયો જોવા માટે વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.